સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ધ્રાંગધ્રાના નરસીપરા વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ક્રેટા કાર પકડી પાડી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજા તથા police sub inspector જે વાય પઠાણ, પેરોલ ફર્લો સ્કોડના police sub inspector R H Jhala સહિત ટીમ ધ્રાંગધ્રા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ પાઠકને મળેલી ચોક્કસ બાતમીના આધારે ધ્રાંગધ્રા શહેરના નરસીપરા વિસ્તારમાં આવેલા નર્મદા ક્વાર્ટરની સામેના રહેણાંકી મકાનની પાછળ ખરાબાની જગ્યા પરથી શંકાસ્પદ ક્રેટા કાર પકડી પાડી હતી, જેમાં તલાશી લેતા ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂની અલગ અલગ કાચની બોટલો 1088 નંગ, જેની કિંમત રૂપિયા 3,12,960 તથા ક્રેટા કાર મળી કુલ રૂપિયા 8,65,760નો મુદ્દામાલ પકડી પાડ્યો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે Prohibition Act મુજબ ગુનો દાખલ કરી આરોપીની શોધખોળ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.